સુરતમાં વધી રહેલી ઠગવાની ઘટનાઓ વચ્ચે સુરતના કાપડ વેપારી પાસેથી કાપડનો માલ મેળવી લઈ દિલ્હીની દુકાન અને મોબાઈલ ફોન બંધ કરી ઉઠમણું કરનાર ઠગને surat crime બ્રાન્ચની આર્થિક નિવારણ ગુના શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતના કાપડ વેપારીને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી 4,30,000થી વધુનો ડેનિમ જીન્સનો કાપડનો માલ ઉધારીમાં લઈ જઈ દિલ્હીના ઠગે રૂપિયા આપ્યા ન હોવાની ફરિયાદ surat crime બ્રાન્ચમાં નોંધાઈ હોય, તેના આધારે crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે તપાસ હાથ ધરી હતી અને દિલ્હી ખાતે જઈ ત્યાંથી ઠગ કાપડ વેપારી કે જેણે દિલ્હીમાં દુકાન બંધ કરી મોબાઈલ ફોન પણ બંધ કરી દીધો હોય તે શાહિદ અલી જાફર અલીને ઝડપી પાડી તેને surat લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Ultra denim private limited company એક ચલાવતા હતા. એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. 2016-17ના અરસામાં એક વ્યક્તિ જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો 2016માં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને 2016થી 2017ની વચ્ચે 11 મહિનાની અંદર 4 કરોડ 35 લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા 5-7 વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ 4 કરોડ 35 લાખની અંદર ફક્ત 4 લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં અને એણે આપેલા ટોટલ 40 જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકો સેલમાં ફરિયાદ 2 મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ આધારે ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી સાહિદ પાડવામાં આવ્યો છે.
હાલ તો સુરતના કાપડ વેપારી સાથે લાખોની ઠગાઈ આચરી એવા દુકાન અને મોબાઈલ ફોન બંધ કરી ભાગી છૂટેલા ઠગને surat crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.